આ તરફ સિદસર ઉમિયાધામના પ્રમુખ જેરામ પટેલ આપી શકે છે રાજીનામું. છ જાન્યુઆરીએ બેઠકમાં ઠરાવ પસાર થઈ શકે છે. જેરામ સહિત ચાર ટ્રસ્ટીની મુદ્દત વયમર્યાદાના કારણે પૂર્ણ થાય છે. સિદસરમાં પંચોતેર વર્ષની વયમર્યાદાના કારણે પદે ન રહેવાનો ઠરાવ છે, ત્યારે જેરામ પટેલને જૂનમાં પંચોતેર વર્ષની વયમર્યાદા પૂર્ણ થાય છે. મયુર સોની વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, છ મહિના બાદ એટલે કે લગભગ મે મહિનામાં આ રાજીનામું આવવાનું હતું, પરંતુ જે પ્રકારે મોરબી પાસેનું વાંકાનેરનું વઘાસિયા ટોલ નાકું છે તે ચર્ચામાં આવ્યું હતું અને ત્યારબાદ જેરામ પટેલના દીકરાનું આમાં નામ આવ્યું હતું. ત્યારથી કેટલાક પાટીદાર આગેવાનો અને યુવાનો છે એ જેરામ બાપાનું રાજીનામું માંગતા હતા. આ મુદ્દે કેટલાક આગેવાનો વચ્ચેની જે ઓડિયો ટેપ છે એ પણ Viral થઈ હતી. હવે સમાચાર આવી રહ્યા છે કે આગામી છ તારીખે જ્યારે ટ્રસ્ટની બેઠક મળશે તેની અંદર આ રાજીનામું આવી શકે છે. જોકે આ રાજીનામા અંગે કોઈ ફોડ પાડવા માટે પાટીદાર સમાજના ટ્રસ્ટીઓ કે આગેવાનો છે એ તૈયાર નથી, પરંતુ સૂત્રો ચોક્કસ કહી રહ્યા છે કે છ તારીખે વયમર્યાદાના કારણે તેઓ રાજીનામું આપી શકે છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.